મિત્રો, માન માન પડે પડે ને બધું પૂરું કર્યું ને ઢાંક્યા ઢૂંબ્યા. હગડમાં આવે ત્યારે એકદમ ઉધાયન થાય. એની ભાદરવા મહિનામાં પાડો કઈ ફાટે એવી રીતનું ફાટે. તો સારું હમણી બટકાને ફરતા હતા એટલી ખામી છે.
પાકી જાય મિત્રો.
કઈ ન થાય, હા તો હા. રામ રામ દાયરાન, કી દાયરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો મિત્રો, આજ તક ગજબનું મોડું થયું, 7 વાગે ગયા જોવામાં ને ઉઠવામાં ને બધી વાતમાં. તો અટાણે મિત્રો કેટલા વાગ્યા છે ઉભા જેવું હું જોઈ લઉં. તો મિત્રો, અટાણે વાગ્યા 8:30 ને કાલે 2:30 વાગ્યાના ભરૂટિયા કરવા વ્યા ગયા હતા. તે હાજી સેટ 6:30 વાગે સેટ આવ્યા. 6 વાગ્યા સુધી એક ધારા ભરૂટિયા કર્યા, એક ધારા ભરૂટિયા કર્યા, ઢાંક્યા. કે મિત્રો, આ જુઓ, મેં માથે ટમટમે રહીશ. કાલે તો હરવણું સાટા જેવું આવતું હતું, પણ નથી કહેતા કે સુમાહે થાય તો આરતી થાય મેની, નકર શિયારે ને ઉનાળે થાય તો કારું મોઢું કાગડા એણે એ ન કે અટાણે બાયું ઘડહા ભરાય કે ઘડહું ભરાય કે અટાણે કાં આવ્યો ખોટારો? એટલે કે આ ખોટારો અટાણે આવ્યો ને એ આપણી નુકસાનમાં. કે મિત્રો, 4 મહિના મહેનત કરી હોય, માંડવીમાં પાણી ઉલેસ્યા હોય, પછી દવાઈઓ છાંટ્યું હોય ને ઢોરને વા મોહીથી આંચકે જાય, પછી ત્યાં કામ આપણે ખોટારો કેવો પડે ને, નકર કામ એને કેવું. એટલે મિત્રો, અટાણે છે ને ઢોરનું ગજબનું મોડું થયું ને આ માદણા એમાં બોલે કે છે મોડું થાય ને પછી માદણા બહુ બોલે. ગમે એમાં જુઓ પડ્યું ને ભીહું વાટ જોઈ જોઈને બેસી ગઈ ને મણી છે શરદી ને માથું કે હે ને બે ઋતુ ફેર્યું થાય ને એટલે બધુંય થાય. પાછું કામ અટાણે શિયાળો શિયાળો ને ભૂર, શિયાળામાં રાતી ટાઈટ ને દી આખો ભૂર, એટલે પછી શરદી થાય. પછી પાછું આ હમણાં વરે બે દી થયા હાવ આવું વાતાવરણ ગંધારું હાવ, એટલે એ પાછું હાથ ને બેહે ગયો એમાં. ને આણી મિત્રો કાલે હગડમાં હતું ને તે આ ખીલો ઉપાડે લીધો તો નકર એને આ બાંધી આ ખીલો ઉપાડે લીધો. હું કહું રાતી કાઢેલી છે ને તો દિવાળીને બે મરે જાય એકા બીજી બાંધે બાંધે. રાતી ને રાતી એણે આ ઊંચી ચડાવી, હજી આખો કાઢ્યો નહોતો ને તા કાલે ત્યાં રાત નીકળી ગઈ હતી, પણ હગડમાં આવે ત્યારે એકદમ ઉધાયન થાય. એની ભાદરવા મહિનામાં પાડો કઈ ફાટે એવી રીતનું ફાટે. તો આપી ફાટે એટલી બાકીની હાથમાં ન રહે. એને તમારે સોડે લઈને જાવી હોય તો આપણે સાપ મોકરા થઈ જાય એવી તીખીની છે બહુ. અહીં હોજી છે, અહીં કોઈ દી ના મારે નહીં, કોઈ દી કંઈ નહીં. હમણાં તો મિત્રો ખાતી ને એ છે ને એને વારે ફેરે આવું જ થાય. હગડમાં આવે ને તાર પાણી ન બહુ પીએ, ખાય નહીં, પછી દોવા ન દે એકાદો દીતા એક બે દી દોવામાં કવરાવે પ્રાહવે નો.
તે લાફા જેવી થઈ ગઈ. હાલો મિત્રો, ફટાફટ નીણ નાખે હતા ને ફેરવે નાખે, ભીહું વાટ જોવે અને હાલો ને આગળ પછી કન્ટિન્યુ જો બ્લોગની અંદર. તો હમણાં જો મિત્રો, ગમાણીમાંથી છે ને હાકરું છોડે લીધી કે હું ઘેર હોય ન હોય તો બસ છે ને ભીહું પાહેરીનું ન હાલે. હતકમાં પાસે અડધા પણ પાણી કરે ને હતકમાં કા ખીલે જાય નો ને ખીલે જાય તો ધોળવે ધોળવે ને થકવે. હમણાં પાછું એક એકને એક હાકીને કરી નાખ્યું. વૈશમાં તો કામ બે ટાણા તો હું હોય ને તો ન વાંધો આવે. કઈ હતો?
ગાંઠું ન છૂટે.
ગાંઠી ન છૂટે, પણ ગાંઠું હબા હોય પછી કાંથી છૂટે?
કામ કરે ને.
આજ તો દવા લેવા જવું છે, નકર એવું બે મેળી નહીં આવે. તો મિત્રો, નીણ નાખે ને કમ્પ્લીટ કરી લીધા ઢોરની ને વાહી જતા હતો અહીં નાખી દીધા. તો ખીલા હતો મને વારવાના બાકી, ખીલા આગા પાછું કરેલી છે. તો હું સાયર વાટલા. તો મિત્રો, એક ભાઈ વારંવાર કહેતા હતા કે તમારા પાસે એકી પાડી બીજદાનની છે? તો મારા પાસે બે પાડીઓ બીજદાનની, એક ભીં ને એક પાડી, બે બીજદાનની છે. આ છે ને વાતુડી, આપણી વાતુડી છે એ પણ એ બીજદાનની પાડી. વાતુડી વાતુડી છે ને એ બીજદાનની પાડી છે. પછી એક બીજી એક આપણી વાતુડી છે એ બીજદાનની છે ને એક આપણી આ કુંઢી, આ કુંઢી છે ને એ પણ એક બીજદાનની છે. કુંઢી અડે કુંઢી કારણ ખાવામાં પોર્યું હાલ મોડું થઈ ગયું ને તે કાક કુંઢી ને એક વાતુડી, બે બીજદાનની પાડ્યું છે. મિત્રો, હમણાં કામને એવા છે ને કોઈ ભીનુનો બ્લોગ તો ઓછો બને કે છે ને હિમમાં હવે ઉઠીને બીજું જવાનું હોય, કાં રાત્રે જવાનું હોય ને કાં ઘેર વાડીમાં બીજું જવાનું હોય. તો એવું જોઈએ હમણાં તો ઘેર. હમણાં અમારે છે ફૂલ સિઝન માંડવીની, ઘઉંની વાવીએ ને ત્યાં સુધી અહીંયા જ હાલીએ. મિત્રો, અમારે જયેશભાઈ મોહિયા આવ્યો જુનાગઢ. ક્યાંય માલદેભાઈ ઉઠે કા?
ગલાસ ઈ ગયા જો અહીંથી દેખાય.
મોટો હવે મોટા ભાઈ પાણી ભરીને આપવું પડે. કઈ માલ દે સા પીએ ને સાર વાટવા જાઉં. વાહ જયેશભાઈ, તમારી ટ્રીક કિમાઈ ની ટોપડીમાં સા પીવાનું કામ છે ને.
કરીખામાંથી આવે કે ટોપડીમાંથી આવે, પીવાનો તો ઈ જ છે સાર.
લે કાંઈ પણ એટલો જ આદુ નહીં. આ હા, હારું હેકાઈ જાય. મિત્રો, કાલે તો જોવો આ માંડવી ને ઓલું બાંડી ગયું હાવ લોહી ઉકારા છે ને એક હુર્યું છે. આપણે ખેડૂત ખેડૂત માન મોઈ કોરિયો એવો હોય તો ભગવાન કે હું આજ કે જા. આ હાણી હરમ નહીં થતી આ ખોટારાની પલારે હતી પેલા દીધું ને લે લે પાછું હરમ નહીં થતી હોય, નહીં થતી હોય તાર તો લે લેતો છે ને, નકર કઈ લે.
તો મિત્રો, કાલે છે ને હતકમાંથી વાઢવા પુગાણું નહોતું, તે આ મોટું મોટું કે ખડ બનાવી કે હું વાઢેલા હતી. જો આ વાટતા હતા તે ઓલી કોરા વાઢેલ પડ્યું. હરી હા હા, એણી કાલે વાઢ્યું હતું એટલું. જે છે ને હું કાં કે તો સાયર વાટવા પછી જઈ ઘટીએ ને એ સાયર વાટ્યું. બીજું આ એટલું વાઢ લીધું, ઘટીએ તો ખરું નહીં પણ. રણિયો જો મિત્રો રાતડે જાય, દેખાતો છે તમને, જો જાય રાતડે રાતડે. મિત્રો, એમ કાલે ઓલી ટોપીઓ જે ઢાંક્યું ને એ ટોપીઓમાં તો કંઈ મેં રે નહીં. તે નાથવા પર લઈવાની એની કામ હુઈ હતી લઈવા, એમાં તો કંઈ મેં રે નહીં. મેં કીધું બાપા 3થી 5 હજાર રૂપિયા ઘોર્યા. મેં કીધું બાપા કાગર લે લો, આવું આવું આ એટલું આવે ને એ કાગર ઘોર્યું. મેં કીધું આપણે હું કે 30-35 હજારનું, 35 35 37 હજારનું કે ભૂકો તારે જાય, બીજું બધું ઘોર્યું, ભૂકો તારે જાય ને આપણે લેવા કાં જાય? લેવા જાય તો એ મૂંઘો પડી છે. કે અટાણે બધે મેં થાય તો બધે પલરે જાય ને સારો ભૂકો લેવા જાવ એના તાર ભાવ આવો કરવાના જ છે માણો. તો મિત્રો, આ દાંડર હું હાસવે હાસવે થાકે ગોય. આ દાંડરને વાહે બે તાલપત્રીઓ ઊંધીડાવી કાપે નાખ્યું, પછી ટોલી નું તરિયું હળાવે નાખ્યું, તો છેલ્લે છેલ્લે ભીંજાઈ જાય. તો ભીંજાવા આપણે દેવું ને આગળ નવરો થઈ જાય ને એટલે તો ફાટું ફાટ ફાટ ફાટી ફાટી છે ને ધારિયામાં નાખી દેવું, એ ફાઇનલ. ભૂકો ભીંજાઈ જાય તો દાંડર નાખવા થાય, નાખવા થતા હે હળે જાય એના કરતાં નાખવા તો થાય. ત્યાં આગળ છે ને ખડ વાઢે આગળ છે ને સીધું દાંડર સાર લઉં, કોરા કોરા પૂરા છે ને એ. તો મિત્રો, ખડ તા બે ભારીયું થયું એટલે સાર જાજી નહીં જોઈએ, લગભગ એક જ બથ જશે ઠાવકીથી. અહીં બથ ભરીએ ને એવી એક જ બથ સારની જશે. ને એક ભાઈની કોમેન્ટ હતી કે જર્સી ગાયની કેટલામાં મહિને વહુક આવીને કેટલામાં મહિનો છે. મિત્રો, આજ 26 તારીખે, એની 27 તારીખે નવમો મહિનો બેહે, 8 પૂરા કમ્પ્લીટ થઈને નવમો બેહે, એટલે એક મહિના દીમાં વ્યાહી જશે લગભગ. હા, 99% મહિનો માથે લઈ 10મા મહિનાના જેટલા દી લઈ એટલે નવમો મહિનો પૂરો થાય ને તાર વ્યાહ. આપણે એક મહિનો દી તો વહુક આવવી જ પડે. તો મિત્રો, એ તો વહુકતી નહોતી, એ તો 3-3 લીટર દૂધ કરતી હતી. તો પછી હવે આપણી ધારથી દોયા ન કરે તો પાછા વેતરમાં દૂધ ન આવે. ને અમારી ટીલુડી જોવો મિત્રો, બટક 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 ખાય. ચાલુ જ રાખવાનું છે ને મો તારે તા ટોકમાં ભાઈ બર કે વાટવાનું. એ બો આ વાઈટમાં વાઈટમાં આ વિજય વાથી રેડ્યું ના.
તો વાંચમાં ને આતા જો વે બત્તીના વે કરો આપણે ખોટાનું રોજનું મોરિયો મંડાય રોજનો સાહેબની પથારી ફેરવે નાખી. તો મિત્રો, જે ફૂટ ખાવાની પીહોન મજા આવતી હતી ને, એવી આ સાર ખાવાની પીહોન નથી મજા આવતી. ફૂટ તો હતમાં કીપાહિયા જેવી હતી.
આ પાછી થાય છે.
હા રહી, જો જો રે ગુંદરી ઈ હતી, ગુંદરીની સાર જેવી સાર ને આતા.
ઈ તો હું તને કહેતી હતી કે તું આમાં સાટે દે.
હા, તે પછી ભનો ખવડાવે કપાસ.
પાછી વાસ આવે છે.
હા, આવે કેદું આવે, 3 મહિને વાટ આવે તો મિત્રો.
ઘી પીવડાય ને ઈ વાટ આવે.
હા, 3 મહિને આવે વાટ.
ભરટિયા કરે તો.
ગદપ જેવી વાત થોડો આવે. હા, ગદપ જેવો વાટ આવે. હાલ તો આમાં એક ભારી ખડીક તે નાખી દીધી. હતકમાં ઝાઝી વાટે નાખી હતકમાં.
તો હું કા વાઢ્યું ઓછું વાઢવું ને હાંસી નાખવા થાય પાકડા.
સારું હારું, વાંધો નહીં. જેવી છે નહીં.
અને પીવડાવે રાખવા તો કંઈક વરસાદ.
બે પરવાતા મિત્રો સાર થઈ હતી, કઈ ગોંધરી જેવી સાર થઈ હતી આખી સાર.
પાકલું ત્યાં તો હા ધણી.
પરવાતા ખબર વાઢવાની મજા આવતી હતી. હવે તો હા ધાણીઓ જેવી છે. આને કામ થયું. નાથા બાપા કહે કે ભણાય કે સારની આપણી કે પાથરે પાડે નાખવી, હુકવણી કરી નાખવી. સારું હુકવણી ન કરી હતી, નકર સારી કારી મય થઈ જાત ને માંડવી ત્યાં રાતડાનું કારું મય થઈ જાય, એ ત્યાં નોખું. એ તો નાથા બાપા ઓલું કાગર લેવા ગયા પાછું, તો એ ઉપાધિ નહીં.
આ બધી લેવાઈ જાય.
હા, બધી લેવી જાય, ફોરી ફટ છે કામ નાખી દે નહીં. ધાણિયું છે તો જ કે વજન હોય, સાઈડમાં વજન હોય તો ભારીમાં વજન થાય ને. મિત્રો, મારા તબેલામાંથી એક મેમ્બર ઓછો થઈ ગયું, વાસડાની આપણે આપી દીધો કે હાસવી હાસવી થાકે ગયો તો હું પછી વાઘરીને આપી દીધો. તો ઘણા એ કહેતા હતા કે અમારે લઈ જાવો ને ઓલો કે અમારે લઈ જાવો ને બધા વાતુડી ના થાય, કોઈ લેજાય બેજાય નહીં. એ વાતું કરે ખાલી કે આ લઈ જાઓ તો અમારે, એ અમારે લઈ જાઓ તો ને. એ પછી મેં દે દીધો ને, તો એ પાછી કોમેન્ટ આવી અમારે જોતો હતો ને અમારે જોતો હતો ને. તો અટાણ સુધી કાં હુએ ગતા એ જે આવી છે કોમેન્ટ, જો આવે તો, ન આવે તો વળી કામ એમાં કંઈ ફેર ન પડે આપણે. ને મિત્રો, વાસડો ઊંડાયું હતો ને મણી બહુ વાલો હતો, પણ વાસડાના તો કંઈ ધણ થતા ને ગાયોના જ ધણ થાય, વાસડાના કાંઈ ધણ થાય, પાડાના પહર થાય. એ ભગવાન, થાક્યો કોક ખાઈને કાગરિયા મારે વીણવાના. તો મિત્રો, આ ભાઈ છે જયેશનો મોહિયાઈ ને રહેવાનું છે જુનાગઢ. તો ઇન્ટર બંધ કરી દે. ને એને હેના મોબાઈલની દુકાન છે પોતાની, તો તમારું એડ્રેસ આપી દઉં. કોઈને પણ મોબાઈલ સારામાં સારો લેવો હોય તો તમને મળે બી છે.
આપણું એડ્રેસ છે કાળવા ચોક, MG road, બાબા સાહેબના પૂતળા સામે. ફોન કાફે દુકાનનું નામ છે. જરૂર એકવાર મુલાકાત લેજો.
એને ગમે એવો તમારે ફોન લેવો હોય ને, કેટલેથી લઈને કેટલા સુધીનો મોબાઈલ મળે છે?
6,500થી લઈને 2.25 લાખ સુધીના મોબાઈલ મળશે.
પડતી હોય તમારે તમારા નામ મુલાકાત લઈ લીધો એટલે તમને હે ને બધી જાણકારી મળી જાય.
તો ભન્નાભાઈ, ભી હું હાટું હું ધારી નાખવાની છે?
પણ આ મેં માથે આવ્યો તો કામ કરું? આ જો આતા ઢાંક્યું, મારા રાતડે ઓલા ઢાંકવા ગયા, પણ મારાથી રહેવા દો ને, હું આ નાખી દઈએ.
એવું છે. હા,
આ 3-4 મહિના સુમાહાનું ભીંજાવા નથી દીધું.
એવું હે.
હા, એમાં તો બે તાલપત્રી કાપી નાખી.
વાહ ભાઈ વાહ. હા
હા, જો આ તાલપત્રી આ દાંડર હાટું કાપી નાખી, નકર અટાણે નો કાગળ લેવાની જરૂર ન પડત. આ જો આને હેઠે ને કાગળ નાખેલ છે,
હા. હમ હમ.
પણ આ ઉંદીરા પથારી, ઉંદીડાનું ઘર હું ભરાયું ઈ કા.
<laughs>
હા, ઉંદીડા પથારી ફેરવે ના.
એવું હે.
આ હે સુમાહાના દીનું ઢાંકીલ પડ્યું તે ખોલ્યું જ નથી.
વરસાદ બહુ લાગે આ બાજુ. ભન્નાભાઈ વર્ગી ગયા છે કામે હવે.
અમારા ગામમાં દાંડર છે ને, આ બાજરાનું દાંડર છે, આ કોઈ ખવડાવતું નથી.
હમ.
એમ કે ગરમ લાગે ને ફલીનું થાય ને ઢીકણું થાય ને પૂછણું થાય ને કઈ થતું નથી.
તમે ખવડાવો એમ.
હું ખવડાવવા, હું ગામનું કોઈને કેવું ન કરા, ગામ ભલે ગમે કરે. એટલે ખરેખર આ વસ્તુ છે ને ગરમ હોય, પણ વિહોન માટે સારું ગરમ વસ્તુ છે ને, થોડું થોડું એમાંથી ગોતવા પડશે પૂરા.
ટાઈટ ન લાગે કા?
ટાઈટ અંદરથી ટાઈટ ન લાગે. આ પડે ગયું અડધું આમ આણે એને ઉંદીડા નહીં,
હા, ઉંદેડાઓનો ત્રાસ છે થોડોક આત્રોલીમાં.
ઉંદીડાનો ત્રાસ પૂરેપૂરો. એટલે સારું હમણી બટકા નથી ફસાતા, એટલી જ ખામી છે. હમણી નથી મૂકી.
તો મિત્રો, ભન્નાભાઈ ફૂલ કામે વર્ગી ગયા છે આજ.
કામ
લોગે આજ હું હતો જ બનાવ, મને નહોતું લાગતું આજ લોગે બનાવે એમ.
હમણાં હું આને જ બ્લોગ બનાવવાનું કઈ
નહીં ને? તો આપણી યુટ્યુબ ફેમિલી તમારું વાટ જોતી હોય એનું શું?
એના હાટું તો બનાવવો પડે ને, કે હાંજે મારા બ્લોગની વાટ જોતા હોય તો પછી આપણે બ્લોગ બનાવવો પડે કે ન બનાવવો પડે?
હા
એના ખાતર કે ખોટી મારી વાત. હાલે એક ભારી નાખે, ઘરે પાછી પાછી એક ભારી
હા ભાઈ, જોયું ને તમે કેટલી મહેનત કરે છે.
થોડી ના લકડાવતો કઈ નહીં, અમે તો બે લોહિયાની બાજુ
ભન્નાભાઈ એટલી જાહેર સારી લે, ભન્નાભાઈની ટેટી પાકી જાય મિત્રો.
કઈ ન થાય. હા તો હા, હું કે કઈ ન થાય બકો ભૂલ્યો.
મરદનું ફાળિયું નીકળ્યું મિત્રો.
એટલે બસ કામ કે એ હાજમણી જા તોણે કા હાજમણી જા.
ઓર તમે કેમણા જાઓ છો મિત્રો? હો મિત્રો, ઓ મિત્રો, જવાબ દ્યો મિત્રો. હો મિત્રો.
જો મેં તો રાતડામાં અમારા જેવું કોઈ કર્યું નથી, એક અર્ભ માથે કર્યું. આપણે આથી આ ફળફળ ફળફળ ફળફળ.
જોતા ખરી કાંઈ રાવા દીધા સારા, નકર અટાણે ન ઉપને રાખે નાખે. પેલા આ લુગડા લેવા, આમાં નો સામે પાછા આ લીધા કાગળ. આમાં હે ને આખું ઢકાઈ જાય ને આમાં જો ખાલી ટોપી જ થતી હતી, આમાં આખું ઢકાઈ જાય. છોડતા કામ કરવા એ. કામ બેઠા તમે કરો કામ, કપાર કરો તમે.
કાંઈ નહીં, કાલને ભલે લાંબા ટૂંકો થાય.
ઈ મારી લુગણું તૂટે છે. યસ, લાય હું મારા કઈ નહીં તો. હા, એ મિત્રો, માન માન પડે પડે ને બધું પૂરું કર્યું ને ઢાંક્યા ઢૂંબ્યા. એ તો રે તો સારું, ઢોરને મય રાવા દે તો નહીં વાંધો આવે લગભગ. તા બાપા માવઠું માવઠું જ કહેવાય ને. કેટલોક થાય આ અહીંયા? હમ
27, 6, 9, 29, 30 મોરું પડી.
હમ તો કામ બાકી હોય એ નારા ભીહું ને બાંધી વ્યું ના ઉસ્યું. આ કી દોહ્યું માદણામાં કારની તો બરકા. મારી વાત સાચી છે તારી. હાલ તું હેસી ચાલ. હે એની અંદર તારે આ બગાડે નાખી, આખા ખીલા કસીર કસીર કરી નાખીએ. પછી અટાણે આપણા પાસે નાખવા હાટું મેટ ને જ કાંઈ છે આપણા પાસે મેટ. લે લે, આને તો મજા આવે કઈ તી મેં માવઠું મેન. તો મિત્રો, બે ભેહું ને બધી ઉસીઓ ચડાવી દીધી ને બે ગાયોની ત્યાં વાલીમાં વેલીઓ કાઢી લીધી. ગાયોની ઢારિયામાં જ લઈ લેવી હાજી. એ એક તો મેં સાટા હોય એટલે બેહે નો એઠ્યું. દેહી ગાય તો મુંદિલ નો બેહે, જર્સી તો જે બેહે જાય. ઓલિયન ત્યાં જો ખંજવાય આવે તે.
ને આણી પાડીઓની અંદર જ રાખ્યો ને આજ આપણે વાસડો તો છે નથી. વાસડાનો ખીલો એક આપણે ઓછો થયો. કઈ વાસડાનો ખીલો એક ઓછો થયો ને. હાલો તો મિત્રો, ખોળ વાટવા જવાનું છે. ના ના, હું જાણતી હું જાણતી પાછ તાવ આવે છે, તાવને દવા તો પીએ લીધી ને. કઈ ટેલું હેલો ફાટે ને બોલ છે માં કઈ વેગદીની થાય છે માં તો પાઠાઈ દોડે.